નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રણ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, કાલ સેમ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ આજે છાપરા નંબર આઠની નીચે શરૂઆત થયું છે, ત્યારબાદ આઠ આઠ નંબરમાં હરાજી ચડવાની છે મિત્રો. અને હરાજીમાં જાણી લઈ કેવા રહે છે આજે.
બે લાઈન હારે હાલી આવે, ખબર ન પડે. હે લક્ષ્મણ, શું છે તો પંદરસો એક આય અગિયાર, હવે એકવીસ, પંદર એકવીસ, હા પંદરસો ને એકવીસ રૂપિયામાં ત્રીજી કરાય. પંદર એકવીસ,
પંદરસો ને એકવીસ, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે છે બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક શેર. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ, ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકસઠ.
એકાસી એકાસી
પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે આ માલ. પંદરસો ને એક રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો આ માલ પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો છે, ક્વોલિટી.
ચૌદ એકાવનમાં વિરાટ
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
આમાં કોણ?
ત્રેપન કટા લ્યો, ત્રેપન કટા.
ચૌદ એકોતેર. હાલ હવે
બાબા, માલ તો જો, વજન વાળો માલ છે.
હું કેટલા થયા?
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકસઠ, ચૌદ ચૌદસો ને એકસઠનો ભાવ.
શું થયું? શું લખું? પાછળ કઈ નંબર?
અમે હું કરી પણ અહીંયા જ આયતા નહીં.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયાનો, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ચૌદસો ને ઈગલ પ્લસ કલરમાં છે, ધાણા છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણા છે.
ચૌદ ને એકાસી આય.
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ છે.
ચાર પાંચ છ સાત.
એમાં કેટલા નંબર નાખો?
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ ચૌદસો ને એકવીસમાં વેચાણો છે. ઈગલ પ્લસ કલર
દસ ચૌદ અગિયારમાં બધું ભેગું ઓલી જૂની જોતી છે.
ચૌદસો ને અગિયાર, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો.
અરે ને હા, એ ત્રણ ને એક.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો આ હાલનો.